અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની Viramgam બાર આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આજ રોજ ચોમાસાની સરસ મજાની સવાર છે ને મારા બાળકો અહીંયા ગ્રાઉન્ડમાં ભેગા થઈ ગયા છે. આજની જે થીમ છે ફૂલ, છોડ, ઝાડ, વેલ, પાન વિશેની સમજણ અમે અમારા બાળકોને દેવાના છે. તો ચોક્કસથી વિડીયો પર બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તો બાળકો, આજે આપણે બહાર અહીંયા છીએ અને આપણે ભણવાનું છે છોડ વિશે, વેલ વિશે, ઝાડ વિશે, બરોબર? તો જો પહેલા હું તમને છે ને વેલા બતાવું છું, બધાનું ધ્યાન આ બાજુ. જો આ છે ને, આ વેલો કહેવાય. શું કહેવાય? વેલો. આ વેલો છે ને આમ આ રીતે જમીન ઉપર ફેલાય, પછી કોઈ વનસ્પતિ હોય ને એના આધારે, ઝાડ હોય તો એના આધારે ધીરે ધીરે ફરતો ફરતો ઉપર જાય. જો દેખાડું અહીંયા, જો આ શેનું ચિત્ર છે? ઝાડનું. જો એને ફરતે ફરતે દેખાય છે તમને? આ વેલો જે છે ને એને કોઈ આધાર જોઈએ, આધારે આધારે ચડીને વેલો મોટો થાય. કેવો થાય? મોટો થાય. પછી આ જે છે ને આને કહેવાય ઝાડ. શું કહેવાય? તો આ ઝાડનું આ છે ને મૂળ છે. શું છે? શું કહેવાય છે ને? આ ઝાડ કહેવાય. શું કહેવાય? ઝાડ. આ ઝાડને ઉપર અહીંયા પાંદડા હોય. પછી જો આ દેખાય છે, આને ડાળી કહેવાય. શું કહેવાય? ડાળી. પછી આ જે નીચે છે ને આને મૂળ કહેવાય. શું કહેવાય? આપણે છોડને કે ઝાડને પાણી પીવડાવીએ તો મૂળમાં પીવડાવીએ. ક્યાં પીવડાવીએ? આ જમીનની અંદર હોય. અને આ મૂળ શું કરે ખબર છે? પાણી લઈને બધું પાણી ધીરે ધીરે ક્યાં? આ ઝાડની જે વાહિનીઓ હોય ને એના આધારે ડાળીથી લઈને પાંદડા સુધી પાણી પહોંચાડે છે. આ ભાગ છે ને જાડો, એ થડ કહેવાય. શું કહેવાય? કોઈ છોડ કે ઝાડ હોય એનું થડ જાડું હોય, ઝાડ હોય એનું જાડું હોય, છોડ હોય એનું થડ પાતળું હોય, બરોબર? તો આ કહેવાય. પછી એ બાજુમાં જો આ જે છે ને આને કહેવાય છોડ. શું કહેવાય? જો આ છોડ છે ને એ કુંડામાં વાયો છે. શેમાં વાયો છે? અને એના ઉપર જો અહીં સરસ મજાના ફૂલ આયા છે. દેખાય છે આ ફૂલ? જો આ ફૂલ હોય ને એ આગળ પતંગિયા આવે. જો આ પતંગિયા છે, છે ને? આ પતંગિયા ફૂલ ઉપર આવે, બેસે ને એમાંથી રસ ચૂસી ચૂસીને એનો મધપૂડો બનાવે, બરોબર? તો આને કહેવાય છોડ. શું કહેવાય? તો આ આપણે ચિત્રમાં જોયું. તો આવા ઝાડ અને છોડ આપણે આપણી આંગણવાડીમાં જોવાના છે. ચલો વેલો તો તમે જોયો ને? જો આને કહેવાય વેલો છે પથરાયેલો. હવે આને આપણે શું કરશું? લાકડીનો ટેકો આપી દઈશું તો ધીરે ધીરે શું થશે? મોટો થશે. ચલો હવે આપણે છોડ જોવા જઈશું. તો સામેની સાઈડ આવી જાઓ.
આને કહેવાય મહેંદી. શું કહેવાય? આ મહેંદીનો છોડ ઉગે. શું ઉગે? આ બહુ મોટો ના થાય. ઝાડ હોય ને ઈ મોટું થાય, પણ આ ના થાય. જો આ બાજુમાં છે ને, આ લીમડો છે. શું છે? તો આ લીમડાનું ઝાડ ઉગે. શું થાય? લીમડાનું ઝાડ ઉગે, પણ ઈ મોટું થાય, એનું થડે મોટું થાય, બરોબર? તો આપણે આ લીમડો હતો ને, જો દેખાય છે તમને આપણો લીમડો કેવડો મોટો છે, દેખાય છે ને? હા, એનું થડે જાડું છે. પણ આ જુઓ, આ જે છે ને, આ છોડ છે અને આ ઝાડ છે. ઝાડ મોટું હોય, એનું થડ મોટું હોય, અને છોડ હોય ને એ નાનો હોય, એનું થડ પાતળું હોય. અને વેલા તો તમે જોયા, વેલા જમીન ઉપર ફેલાયેલા હોય. તો બધાને યાદ રહેશે ને? ચલો, આને શું કહેવાય? મહેંદીનો છોડ. શું કહેવાય? લીમડાનું ઝાડ. લીમડાનું ઝાડ. અને પેલો હતો એ વેલો. તો મજા પડી? ચલો, એક સરસ ક્લેપ કર દો.